Hello friends, rypy learning હબમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 13, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરોનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. એમાં આજે આપણે જોવાના છીએ સરસ મજાનો ટોપિક, ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. આમ તો આપણે લાસ્ટ લેક્ચરમાં આની ચર્ચા કરી જ હતી. શું કામે ચર્ચા કરી હતી? કારણ કે વાહક તાર છે એને જો ચુંબકીય ક્ષેત્રમાં લઈ જવામાં આવે તો એના પર કંઈક બળ લાગતું હતું. એ બળની દિશા જાણવા માટે આપણે ફ્લેમિંગના ડાબા હાથના નિયમનો ઉપયોગ કર્યો હતો, બરાબર છે? અને સાથે સાથે જોવાનો છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન, વિદ્યુત મોટર. તો આ બંને પ્રશ્નોની ચર્ચા આપણે આ લેક્ચરમાં કરવાના છીએ. શરૂઆત કરીએ ફ્લેમિંગના ડાબા હાથના નિયમ પરથી. એક સુરેખ, સુરેખ એટલે કે સીધો વિદ્યુત પ્રવાહ ધારિત વાહકને ચુંબકીય ક્ષેત્રમાં એવી રીતે મૂકવામાં આવેલ છે કે જેથી તેની લંબાઈ ચુંબકીય ક્ષેત્રની દિશાને લંબ હોય. એટલે કે તે કઈ રીતે પડેલો છે? તો કે ચુંબકીય ક્ષેત્ર હોય એને લંબ હોય. આ વાહક પર લાગતા બળની દિશા શોધવા માટેના નિયમનું નામ જણાવવાનું છે તથા નિયમ શું છે એ જણાવવાનો છે. તો ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ, આપેલ પરિસ્થિતિમાં વાહક પર લાગતા બળની દિશા શોધવા માટે ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ, ફ્લેમિંગના ડાબા હાથના નિયમનો ઉપયોગ થાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે ફ્લેમિંગનો ડાબો હાથ આપેલો છે. આપણે પણ આપણો ડાબો હાથ લેવાનું છે અને એના નિયમ પ્રમાણે આપણે જે છે આંગળીઓ છે તે ત્રણે ત્રણ એકબીજાને કેવી ગોઠવવાની છે? લંબ ગોઠવવાની છે. હાથને કાંડાથી ફેરફાર કરી શકો, તમે હાથને મેળવી શકો, પણ આ આંગળીઓ છે એ તો ત્રણેય એકબીજાને લંબ રહેવી જોઈએ, લંબ રહેવી જોઈએ ને લંબ જ રહેવી જોઈએ. ઓકે, અહીંયા ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ છે. એમાં અંગૂઠો છે, એ અંગૂઠો ચુંબકીય બળ. ચુંબકીય બળ એટલે શું? તો કે પેલો વાહક તાર છે એના પર કંઈક બળ લાગે છે, તો એ બળની દિશા દર્શાવે છે. આ જે પેલી આંગળી છે એ શું દર્શાવે છે? તો કે ચુંબકીય ક્ષેત્ર દર્શાવે છે. શું દર્શાવે છે? ચુંબકીય ક્ષેત્ર દર્શાવે છે. આ જે બીજી આંગળી છે એ શું દર્શાવે છે? તો કે વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવે છે. એટલે કે વિદ્યુત પ્રવાહ કઈ દિશામાં વહે છે? વાહકમાં એક છેડાથી બીજા છેડા સુધી જ્યારે વિદ્યુત પ્રવાહ વહેતો હોય તો ધારો કે એથી બી સુધી વહે છે, તો આ બીજી આંગળી છે એથી બી સુધી તરફ રહેવી જોઈએ. ચુંબકીય ક્ષેત્રની દિશા તો કે ચુંબકની બહાર એનથી એસ તરફની છે, તો એ દિશામાં ગોઠવવાનું. અને આપણે અંગૂઠો એ દિશામાં ઓટોમેટિક જતો રહેશે કે જે દિશામાં બળ લાગતું હશે. એને કહેવાય ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. ઓકે, નેક્સ્ટ જોઈએ.
તમારા ડાબા હાથનો અંગૂઠો, પ્રથમ આંગળી અને વચ્ચેની આંગળી આ ત્રણેયની એવી રીતે પ્રસારો કે ત્રણેય એકબીજાને કેવી હોવી જોઈએ? લંબ હોવી જોઈએ. બરાબર છે? એ તમે શીખી ગયા છો કેવી રીતે, બરાબર છે? આ રીતે આંગળી રહેશે, ત્રણેય એકબીજાને કેવી રહેશે? તો કે લંબ રહેશે. કોઈ પણ બાજુથી જોવો ટી કે એલ આકાર બનતો હોય, બરાબર છે? ટી કે એલ આકાર બનતો હોય તો એ ત્રણેય એકબીજાને લંબ કહેવાય. જો પ્રથમ આંગળી ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવતી હોય, પહેલી આંગળી ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવતી હોય, બીજી આંગળી જે વિદ્યુત પ્રવાહ વહન પામે છે એની દિશા દર્શાવતી હોય, તો બીજી આંગળી વિદ્યુત પ્રવાહની દિશામાં હોય તો અંગૂઠાની દિશા છે વાહક પર લાગતા બળની દિશા હોય છે. નોંધ, પ્રયોગો પરથી સાબિત થયું છે કે જો સળિયામાંથી વહેતા વિદ્યુત પ્રવાહની દિશા અને ચુંબકીય ક્ષેત્રની દિશા પરસ્પર લંબ હોય તો સળિયા પર લાગતા બળની દિશા બંનેને લંબ રૂપે હોય છે. કેવી હોય? લંબ. જો વિદ્યુત પ્રવાહની દિશા, ચુંબકીય ક્ષેત્રની દિશા બંને લંબ હોય તો વાહક તાર પર જે બળ લાગે છે બળની દિશા એ લંબ જ હોય. અહીંથી જ ખબર પડે ભાઈ આ બધું જ લંબ હોય તો બળની દિશા કેવું થયું? તો કે એકબીજાને લંબ તો છે, બરોબર છે, તો લંબ રૂપે હોય છે. વિદ્યુત પ્રવાહ ધારિત વાહક અને ચુંબકીય ક્ષેત્રનો ઉપયોગ થતા હોય તેવા સાધનોના નામ આપો. વિદ્યુત પ્રવાહ ધારિત વાહક તાર અને ચુંબકીય ક્ષેત્ર બંનેનો ઉપયોગ થતો હોય એવા કયા કયા સાધનો છે? તો કે વિદ્યુત મોટર છે, વિદ્યુત જનરેટર છે, લાઉડ સ્પીકર છે, માઇક્રોફોન છે અને માપન કરતા સાધનોમાં આનો ઉપયોગ થતો હોય છે. એમાંનું આપણે જોવાનું છે વિદ્યુત મોટર. આપણે આ બે અગત્યની થિયરી જોવાના છે, વિદ્યુત મોટર અને વિદ્યુત જનરેટર. આજના લેક્ચરમાં આપણે વિદ્યુત મોટર વિશે અભ્યાસ કરીએ. એકદમ સહેલો પ્રશ્ન, શાંતિથી. તમને એમ થતું હશે કે ચોપડીમાં 13મું ચેપ્ટર, ઓ બાપા કેવું છે, બરાબર? એમાં વિદ્યુત મોટર જોઈને એમ થાય કે 4 માર્ક્સમાં પ્રશ્ન પૂછાતો હોય અને 4 માર્ક્સમાં પ્રશ્ન પૂછાતો હોય તો આપણે તૈયાર કરવો જ જોઈએ, પણ આપણે વ્યવસ્થિત શાંતિથી વાંચવા નથી બેસતા. જો તમે શાંતિથી એક વખત વિચારશો કે વિદ્યુત મોટરની અંદર હકીકતમાં છે શું, તો પ્રયોગ જેમ કરતા હોય ને આપણે જેમ પ્રયોગને લખીએ ને એમ પ્રયોગને વાર્તાની જેમ લખવાનું છે. એકદમ સરળમાં સરળ છે. આપણે હમણાં જોઈશું. પહેલા ટૂંકમાં માહિતી મેળવી લઈશું કે આપણે કેવી રીતે લખાણ લખવાના છીએ અને પછી આપણે એનું અહીંયા જે તમને દેખાય છે જવાબ એ જોઈશું. એકદમ સહેલો. વિદ્યુત મોટરની શરૂઆત કરીએ. વિદ્યુત મોટર એટલે શું? વિદ્યુત મોટરના અમુક ઉપયોગો જણાવો. તો વિદ્યુત મોટર એ ભ્રમણ કરતી એટલે કે ફરતી એક એવી રચના છે જે વિદ્યુત ઉર્જાનું, મોટર ક્યારે ફરશે? વિદ્યુત ઉર્જા આપશું તો, સ્વિચ ચાલુ કરશું તો. પંખો ક્યારે ફરશે? તો કે સ્વિચ ચાલુ કરી, પંખો ફેર્યો. પંખો કેમ ફેર્યો? તો કે એની અંદર રહેલી મોટર છે ને એ પેલા પાંખિયાને ફેરવે છે.
તો વિદ્યુત ઉર્જાનો ઉપયોગ થયો, શેમાં થયો? તો કે સાધન ફેરવવામાં થયો. સાધન કયું છે? પંખો છે. તો પંખો ફેરવવા માટે, પંખો છે યંત્ર કહેવાય. તો વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર થાય, તો વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતરણ કરે છે. વિદ્યુત મોટરનો ઉપયોગ વિદ્યુત પંખા, refrigerator, mixer, washing machine, computer, MP3 player વગેરેમાં થાય છે. આટલી બધી જગ્યાએ વિદ્યુત મોટર હોય. આમ તો જે કંઈ પણ ઇલેક્ટ્રિક સાધનો છે ને, મોટા ભાગના, બધા જ નથી કહેતો, મોટા ભાગના ઇલેક્ટ્રિક સાધનો છે એ બધાની અંદર નાના પાયે તો નાના પાયે અને મોટા પાયે તો મોટા પાયે કોઈક ને કોઈક મોટરનો ઉપયોગ થતો હોય છે. વિદ્યુત મોટરનો સિદ્ધાંત શું છે? તો કે સિદ્ધાંત તો લખ્યો આપણે, શું લખ્યું? તો કે વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર કરે. તો જ્યારે વિદ્યુત પ્રવાહ ધારિત લંબચોરસ ગૂંચળાને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે છે ત્યારે ચુંબકીય ક્ષેત્રને લંબ હોય તેથી તેની બે સમાંતર ભુજાઓ પર ભુજાઓને લંબ રૂપે સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશાના બળો લાગે છે, જેના પરિણામ સ્વરૂપે ગૂંચળું સતત પરિભ્રમણ કરે છે. અને આના સિદ્ધાંતમાં આપણે એવું લખી શકીએ કે વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર કરે છે, એ વિદ્યુત મોટરનો સિદ્ધાંત કહી શકીએ છીએ. યોગ્ય આકૃતિની મદદથી વિદ્યુત મોટર, ડીસી મોટરની રચના અને કાર્ય પદ્ધતિ સમજાવો. જો આ આકૃતિને આપણે બહુ ધ્યાનમાં નહીં લઈએ, બરોબર છે, બહુ ધ્યાનમાં લઈશું નહીં. આ આપણને ઉપરથી જોતા જે દેખાય છે એ દર્શાવ્યું છે. આપણે આ આકૃતિને ખાસ ધ્યાનમાં લઈશું. આ છે ચુંબક. તમે જોઈ શકો છો કે અંદર એન ધ્રુવ આપેલો જ છે. આ એ ચુંબક છે જેનો એસ ધ્રુવ આપેલો છે, એ કાયમી ચુંબક છે. આગળ આપણે જોઈ ગયા હતા હંગામી ચુંબક, અહીંયા લખ્યું છે કાયમી ચુંબક. તમે વ્યવસ્થિત રીતે આકૃતિને જોઈ શકતા હશો અને આ ઉપરાંત તમે તમારી ચોપડી પણ અત્યારે સાથે લઈને બેઠા હશો તો એમાં પણ તમે જોતા હશો કે બે ચુંબક આપેલા છે, એક બાજુ એન ધ્રુવ છે, એક બાજુ એસ ધ્રુવ છે અને સાથે વચ્ચે એક ચોરસ જેવું કંઈ દેખાય છે. એ વાહક તાર છે. શું છે? વાહક તાર. આપણે સૌપ્રથમ કેવું કર્યું હતું? તો કે એક તાર લીધો હતો, એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કર્યો, તો આપણે કીધું સુરેખ તાર. પછી આપણે એનો એક લૂપ બનાવ્યો, વાળી દીધો, બરોબર છે. એમ અહીંયા પણ વાળેલો છે, પણ આપણે એને ચોરસ કલ્પો છે. આપણે એવું વિચારધારા રાખીએ છીએ કે આ ચોરસ છે, આપણે એવું વિચારી લીધું, બરોબર છે. તો આ ચોરસ છે, આ ચોરસ તાર છે, એને આપણે એક ધરી સાથે જોડી દીધો છે. ધરીને આપણે એક્સેલ પણ કહી શકીએ. જોજો આ બધું આ એની રચના તૈયાર થાય છે. કેટલું સિમ્પલ છે. આ પ્રશ્ન સમજવો અને લખવો કેટલો સિમ્પલ છે, ખાસ ધ્યાન આપજો.
બે કાયમી ચુંબક લીધા, એક બાજુ એન ધ્રુવ, એક બાજુ એસ ધ્રુવ, વચ્ચે આપણે વાહક તાર ગોઠવી દીધો. વાહક તારને આપણે ધરી સાથે જોડી દીધું. ધરીને શું કર્યું? તો કે બે સ્પ્લિટ રિંગ સાથે જોડી દીધું. શેની સાથે જોડી દીધું? સ્પ્લિટ રિંગ. આ જે છે ને એ સ્પ્લિટ રિંગ છે, આ જે છે ને એ સ્પ્લિટ રિંગ છે, એ સ્પ્લિટ રિંગ સાથે જોડી દીધું. સ્પ્લિટ રિંગ કયું છે? તો કે પી અને ક્યુ છે. એને બ્રશ સાથે જોડી દીધું. કયું બ્રશ છે? એક્સ અને વાય સાથે જોડી દીધું, બરાબર છે. અને એ એક્સ અને વાયમાંથી આપણે બેટરી સાથે અને કળ સાથે એક આખો વિદ્યુત પરિપથ પૂર્ણ કર્યો. તો આ જે ગોઠવણી કરી ને એને આપણે રચના કહીએ. શું કહીએ? રચના. કે બે ચુંબક લો, વચ્ચે વાહક તારનું ગૂંચળું મૂકો. વાહક તારનું ગૂંચળું છે, આમ તો જાજુ મોટું ગૂંચળું હોય તો આપણે આકૃતિમાં દર્શાવી ન શકીએ, એટલે સરળતા માટે આપણે એક જ તાર લીધો, એને ધરી સાથે જોડો, ધરી મુક્ત પરિભ્રમણ કરી શકે છે. બે સ્પ્લિટ રિંગ ગોઠવો, સ્પ્લિટ રિંગનો અંદરનો ભાગ અવાહક છે, એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય નહીં. અને આ જે બ્રશ છે એની સાથે સંપર્કમાં રહે એ રીતે જોડો, અને બ્રશ છે એ માત્ર સંપર્કમાં છે, જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે એ આપણે કોઈ મોટર હોય, તમે ઘણા બધા નાના બાળકોને એવા જોયા હશે કે રમકડા આમ ફેરવતા હોય ને અવાજ આવે, ટ ટ ટ ટ ટ એવો અવાજ આવે, બરાબર. એમાં શું થતું હોય? તો કે આમ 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 અડ્યા કરે, બરાબર. એમાં અહીંયા બ્રશ છે ને એ માત્ર વિદ્યુત પ્રવાહ પહોંચાડવાનું જ કામ કરશે, એને સ્પર્શ કરે છે, બરાબર. એને બેટરી સાથે જોડી દીધું, કળ જોડી દીધી, અને પછી સ્વિચ ચાલુ કરો ને એટલે એની રચના પૂરી થઈને કાર્ય પદ્ધતિ ચાલુ થાય, બરાબર. એકદમ સિમ્પલ પ્રશ્ન છે. આપણે એની રચના જોઈએ તો રચનાની અંદર પહેલું, વિદ્યુત મોટરમાં અવાહક આવરણ ધરાવતા તાંબાના તારનું લંબચોરસ ગૂંચળું ABCD આવેલું છે. જુઓ રચના હો, જોજો. વિદ્યુત મોટરમાં અવાહક આવરણ ધરાવતું એટલે કે આ તાર છે ને એની ફરતે એક અવાહક આવરણ છે. તાર હોય આપણે તાર, તો તારની ફરતે વિદ્યુત અવાહક પડ લગાડેલું જ હોય. ઓકે, એવું તારનું એક ગૂંચળું છે અને કેવું લીધું છે? ABCD લીધું, તો ABCD લઈ લીધું. ઓકે, આ ગૂંચળાને કાયમી ચુંબકના બે ધ્રુવો વચ્ચે એવી રીતે ગોઠવો કે જેથી AB અને CD ભુજાઓ ચુંબકીય ક્ષેત્રની દિશાને લંબ રૂપે રહે. જો લંબ રૂપે તો આવવું જ જોઈએ, તો જ મહત્તમ બળ લાગશે. આપણે લાસ્ટ લેક્ચરમાં ચર્ચા કરી હતી આની કે જો ચુંબકીય ક્ષેત્ર અને સળિયાનો વાહક તારની દિશા જો લંબ હશે ને તો તમે વિચારો એન થી એસ આમ થશે, થશે ને? એ બી છેડો કેમ છે? આમ છે, તો થઈ ગયું ને લંબ, ટી એલ બને છે ને, તો લંબ છે. આ બાજુ ચુંબકીય ક્ષેત્ર જાય છે, આ બાજુ વિદ્યુત પ્રવાહની દિશા છે, બંને એકબીજાને લંબ છે, લંબ તો રહેવું જ જોઈએ. ઓકે, ત્રીજું, ગૂંચળાના બે છેડાઓને એક રિંગના બે અડદિયા એટલે કે સ્પ્લિટ રિંગ કીધી, તો એક સ્પ્લિટ રિંગ આ બાજુ, એક સ્પ્લિટ રિંગ આ બાજુ, આ સ્પ્લિટ રિંગ છે, અહીંયા તમને સરસ મજાની દેખાતી હશે. એ બે સ્પ્લિટ રિંગો સાથે પી અને ક્યુ સાથે જોડવામાં આવે છે. જો તો ખાલી જોડાણ કરતા જઈએ છીએ આપણે, કેટલું ઇઝી છે.
આ અડદિયાઓની અંદરની બાજુઓ અવાહક હોય. મેં તમને કીધું એમ કે આ અંદરનો ભાગ કેવો છે? અવાહક છે, એટલે એ ધરી સાથે જોડેલો હોય ને તો પણ વિદ્યુત પ્રવાહ એમાંથી પસાર થશે નહીં. અવાહક હોય અને તેમને એક્સેલ એટલે કે ધરી સાથે એવી રીતે જોડવામાં આવે છે કે જેથી તેઓ સંયુક્ત રીતે સરળતાથી ભ્રમણ કરી શકે. ફરીથી જોઈ લઈએ, આ ધરી સાથે એવી રીતે જોડેલું હોય, જો અહીંયા કદાચ ધરી મૂકેલી હોય તો એ સરળતાથી પરિભ્રમણ કરી શકે ને ગૂંચળું, તો એવી રીતે ગૂંચળું સરળતાથી પરિભ્રમણ કરી શકે એટલા માટે ખાલી ધરી મૂકી છે ને એની ફરતે સ્પ્લિટ રિંગો મૂકેલી છે. પી અને ક્યુ ની બહારની વાહક બાજુઓ, અંદરની બાજુ અવાહક છે પણ બહારની વાહક બાજુ છે ને એને વાહક બ્રશ એટલે કે એક્સ અને વાય સાથે જોડેલો છે અને અડીને સંપર્કમાં હોય છે. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર આ બ્રશોને પ્લગ કળ અને બેટરી સાથે જોડવામાં આવે. આપણે જોયું હતું કે બેટરી જોડેલી છે, કળ જોડેલી છે, અને તમારી પાસે જે ચોપડી હશે તમે જોતા જતા હશો અને આ રચના છે એની સાથે સરખાવતા જતા હશો. જો રચના તો પૂરી પણ થઈ ગઈ, કેટલું ઇઝી છે. 4 માર્ક્સ મળવાના છે. અત્યાર સુધી એવું બન્યું છે કે એક વર્ષે વિદ્યુત મોટર પૂછાય તો એક વર્ષે વિદ્યુત જનરેટર પૂછાય, તો એનો લાભ આપણે ઉઠાવવાનો છે. પાછલા વર્ષોમાં જો વિદ્યુત મોટર પૂછાયેલી હોય તો જનરેટર પૂછાશે, જનરેટર પૂછાયેલું હોય તો મોટર પૂછાશે, અને કદાચ એનું એ પૂછે તો એ આટલું સરળ હોય તો આપણને તો આવડવું જોઈએ ને, તો તૈયાર કરવાનો છે પ્રશ્ન. હવે જોઈએ કાર્ય પદ્ધતિ. ફરીથી આકૃતિ તરફ જઈએ. કાર્ય પદ્ધતિમાં શું થાય? તો કે કળ ચાલુ કરો, મતલબ સ્વિચ ચાલુ કરો, વિદ્યુત પ્રવાહનું વહન થશે. વિદ્યુત પ્રવાહનું વહન થાય ક્યાંથી ક્યાં જાય એમ જોતા જજો, ખાસ હો જોતા જજો. પ્લસ છે, ધનમાંથી ગયું, ઓકે, બેટરીમાંથી ક્યાં ગયું? તો કે પેલા જશે એક્સમાં બ્રશ, બ્રશ ને જો અહીં એક્સ બ્રશ છે, બ્રશમાંથી ક્યાં ગયું? તો કે પીમાં ગયું, એટલે કે સ્પ્લિટ રિંગ છે પી, એમાં ગયું. સ્પ્લિટ રિંગમાંથી ક્યાં ગયું? તો કે અહીંયા એમાં ગયું. એથી ક્યાં જાય? તો કે બીમાં જાય. બીમાંથી ક્યાં જાય? સીમાં થાય. સીમાંથી ડીમાં, ડીમાંથી ક્યુમાં, ક્યુમાંથી વાયમાં, વાયમાંથી ફરીથી બેટરીમાં આવે વિદ્યુત પ્રવાહ. સાચી વાત છે? ખ્યાલ આવે છે? જો કાર્યપદ્ધતિ પણ કેટલી સરળ છે. બેટરી ચાલુ કરીએ, સ્વિચ ચાલુ કરીએ એટલે બેટરીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાનો છે. ક્યાં જવાનો છે? તો કે પેલા એક્સ બ્રશ, પીમાં, એમાં, બીમાં, સીમાં, ડીમાં, પછી ક્યુમાં, વાયમાં અને ફરીથી પાછો બેટરીમાં. ક્લિયર છે? જો અહીંયા નીચે જોઈ લઈએ, બેટરીમાંથી ગયો, એક્સમાં ગયો, બરાબર છે, પછી પીમાં ગયો, પીમાંથી એમાં ગયો, બીમાં ગયો, સીમાં ગયો, ડીમાં ગયો, ડીમાંથી ક્યુમાં આવ્યો, વાયમાં ગયો, વાયમાંથી બેટરીમાં ગયો. તો આવી રીતે ખાલી માર્ગ લખવાનો હોય એમાં શું છે? એકદમ ઇઝી. ચલો નેક્સ્ટ આગળ વધીએ આપણે. ઉદ્ગમ એટલે કે બેટરીમાંથી આવતો વિદ્યુત પ્રવાહ ગૂંચળામાં ABCD માં ક્યાંથી જાય છે? તો કે બ્રશ એક્સ મારફતે દાખલ થાય છે, એક્સ મારફતે, અને બ્રશ વાય મારફતે પાછો બેટરીમાં આવે છે. આવ્યો તો ને બેટરીમાં, એક્સ બાજુએથી અંદર એન્ટર થયો અને વાયમાંથી પાછો બેટરીમાં આવ્યો. ગૂંચળાની ભુજા AB માંથી વહેતો પ્રવાહ એ થી બી તરફ છે.
જોઈ લઈએ, વહેતો પ્રવાહ એ થી બી તરફ છે, હા છે. જ્યારે ભુજા સીડી માંથી વહેતો પ્રવાહ સી થી ડી તરફ છે, જોઈ લઈએ. જ્યારે અહીંથી આમ ગયો તો ક્યાંથી આવે છે? સી માંથી ડી માં આવે છે. ઓકે, સીડી માં સી માંથી ડી માં વહે છે, એટલે કે તે ભુજા એબી માંથી વહેતા વિદ્યુત પ્રવાહની વિરુદ્ધ દિશામાં થાય. જોઈ લઈએ, જો અહીંથી આમ ગયો ઉપર તરફ, આ નીચેની તરફ આવ્યો, વિરુદ્ધ દિશામાં થાય, હા થાય, વિરુદ્ધ દિશામાં થાય. હવે એબી અને સીડી બંનેમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ ચુંબકીય ક્ષેત્રની દિશાને લંબ રૂપે હોય છે. લાસ્ટ વખત આકૃતિ જોઈ લઈએ, પછી તમને મગજમાં ઘૂસી જ ગઈ હશે. જોજો ખાસ, અહીંથી જે વિદ્યુત પ્રવાહ અંદર જાય છે, આગળ પણ મેં કીધું હતું, ચુંબકીય ક્ષેત્ર એન થી એસ તરફ છે, વિદ્યુત પ્રવાહ એ બી આમ જાય છે, કેવું થયું? લંબ થયું. સીડી માંથી બહાર આવે છે, કેમ થયું? તો કે લંબ થયું, થાય ને લંબ. ઓકે, તો ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે હોય છે. ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહક પર લાગતા બળની દિશા શોધવા માટે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. પેલા ડાબા હાથનો નિયમ લાગુ પાડીએ ને પછી આપણે આ પદ્ધતિ જોઈએ, એટલે આપણને કેટલું સરળ લાગશે, બરાબર? ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, ફરજિયાત ડાબો હાથ જ લેવાનો. ભૂલથી શું થઈ જાય ખબર છે? જમણો હાથ લેવાય જાય ને પછી તો મળે જ નહીં, અને અહીંયા ન મળે આ, તો આપણે કાર્ય પદ્ધતિની અંદર ખોટું લખશું. એટલે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, ત્રણ આંગળીઓ, ત્રણેય એકબીજાને લંબ રાખી દેવાની. લંબ રાખી દઈએ ત્યારે વિદ્યુત પ્રવાહની દિશા કોણ સૂચવે છે? તો કે બીજી આંગળી. પહેલી આંગળી તો કે ચુંબકીય ક્ષેત્રની દિશામાં પહેલા મૂકી દો, મૂકી દીધી. જો એન થી એસ તરફ છે, જોજો ખુલ્લો ભાગ છે, મતલબ જાય છે, આમ જાય છે. ઓકે, એન થી એસ તરફનું ચુંબકીય ક્ષેત્ર છે. શું બદલવું જોઈએ? તો કે બદલવું તમારા કાંધાથી તમારો હાથ બદલવો જોઈએ. આ ત્રણેય એકબીજાને લંબ છે, ક્યારેય બદલવું જોઈએ નહીં. વિદ્યુત પ્રવાહની દિશા ક્યાં છે? તો કે વિદ્યુત પ્રવાહની દિશા તો આવી રીતે છે. તો કે અહીંથી અંદર એ થી બી તરફ જાય. જુઓ અહીંથી એ થી બી તરફ, એ થી બી તરફ ચુંબકીય ક્ષેત્ર આવી રીતે. તો પેલો જે એ બી છેડો છે ને એ નીચેની તરફ જાય એવું દર્શાવે છે. એ બળ પણ દર્શાવ્યું છે, નીચેની તરફ જાય. ખ્યાલ આવે છે? ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, ત્રણ આંગળીઓ, ચુંબકીય ક્ષેત્રની દિશા, વિદ્યુત પ્રવાહની દિશા એથી બી તરફની, પેલું વાહક તાર છે એના પર નીચેની તરફ બળ લાગે છે એટલે એ બી છેડો નીચેની તરફ જાય છે. જો આવું લખવાનું છે, કેટલું ઈઝી, બરાબર છે? એવી જ રીતે તમે વિચારો છો કે અહીંથી વિદ્યુત પ્રવાહ આમ ગયો, સીડી માંથી આ વિરુદ્ધ દિશામાં હતો ને, વિરુદ્ધ દિશામાં હોય તો વિદ્યુત પ્રવાહ દિશામાં, તો આ કઈ દિશામાં જાય? તો કે ઉપર તરફ. તો તમે જોવો છો કે અહીં ઉપર એરો દર્શાવેલો છે. આ જે આમ છે ને, આમ છે, એ આમ ફરવાનું છે. આ એ બી છેડો છે એ નીચે જશે, આ સીડી છેડો છે એ ઉપર જશે, આમ ફર્યું. ખ્યાલ આવે છે? ઓકે, હવે ફરીથી પાછા કાર્ય પદ્ધતિ પર જઈએ અને આપણે જોઈએ કે ફ્લેમિંગના ડાબા હાથના નિયમનો ઉપયોગ કરીને આપણે જાણી શકીએ છીએ કે એબી ભુજા કઈ દિશામાં જતી હતી? નીચેની તરફ જતી હતી. લાગતું બળ તેની અધો દિશામાં ધકેલે છે. અધો દિશા એટલે નીચેની તરફ, ઉધ્વ દિશા એટલે ઉપરની તરફ. તો ઉપરની તરફ કોણ જતું હતું? સીડી બાજુ જતી હતી, જતી હતી ને. ધારો કે આ એબી છે, આ સીડી છે, તો આમ ફરતું હતું, તો આ ઉપર આવ્યું ને પેલું નીચે ગયું. ખ્યાલ આવે છે? Okay, A B C D, A B નીચે તરફ ગયો, આને આમ નીચે ધકેલીએ તો આ ઉપર તરફ જ આવવાનું છે ને. હા, તો એબી પર લાગતું બળ તેને અધો દિશામાં ધકેલે છે, એટલે કે નીચેની તરફ લઈ જાય છે, અને સીડી ભુજા પર લાગતું બળ છે એ ઉર્ધ્વ દિશામાં ધકેલે છે. અહીં બળોના સમાન મૂલ્યના અને ભુજાઓ એબી અને સીડીની લંબાઈને લંબ રૂપે લાગે છે. એટલે બળ છે ને લંબ રૂપે લાગ્યું ને, આ અડધો રાઉન્ડ ફરી ગયો. કેટલો થયો? અડધો રાઉન્ડ જ થયો. તો આમ ફરે ને આખો તો આખો કહેવાય. મતલબ આમ છે તો એ આમ ફર્યું તો અડધો જ કહેવાય. હજી આમ આખું ફરીને પાછો આવવો પડે મૂળ જગ્યા પર તો આખો કહેવાય. આ કેટલો ફર્યો? અડધો જ ફર્યો. આમ ગૂંચળું અને એક્સલ એટલે કે ધરી જે અક્ષની ફરતે મુક્ત ઘૂમી શકે છે તે વિષમ ઘડી દિશામાં ભ્રમણ કરે છે. વિષમ ઘડી દિશા એટલે જો આ નીચે તરફ ગયું ને તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં થયું. કેવી દિશામાં થયું? ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. તો એને કેવું કહેવાય? વિષમ ઘડી કહેવાય. અર્ધ પરિભ્રમણ બાદ ક્યુ બ્રશ એક્સ સાથે અને પી બ્રશ વાય સાથે સંપર્કમાં આવે છે. આથી ગૂંચળામાંથી વહેતા પ્રવાહની દિશા ઉલટાય છે અને પ્રવાહ ડીસીબીએ માર્ગે વહે છે. જોજો ખાસ, ફરીથી આપણે પાછા રિવર્સ આકૃતિ પર જઈએ. શું થયું વિચારો. આમ હતું ને એ આમ થઈ ગયું, તો આ ભાગ અહીંયા આવી ગયો, આ ભાગ છે અહીંયા પહોંચી ગયો, બરાબર ને? આમ ફર્યું એટલે એ બી ત્યાં જતો રહે નીચેથી, આ ઉપરથી આમ આવી જાય. એવી જ રીતે એ ભાગ છે અહીંયા જતો રહે, ડી ભાગ છે એ આ બાજુ આવી જાય, બરાબર છે. હવે પી છે ને એ આ બાજુ જતો રહે, પી આ બાજુ જતો રહે, અને ક્યુ કઈ બાજુ આવી જાય? તો કે પી છે ને એ આ બાજુ જતો રહે, આ ક્યુ છે ને એ આ બાજુ આવી જાય. હવે જો વિદ્યુત પ્રવાહ તો આમાં જ વહેવાનો છે, તો બેટરીમાંથી ગયો, પેલા બ્રશ પર ગયો, બ્રશ પર જાય, બ્રશથી આ ક્યુ આ બાજુ આવી ગયો એટલે ક્યુમાં, ડી આ બાજુ આવી ગયો એટલે ડીમાં, સીમાં, બીમાં, એમાં બદલાઈ ગયું છે, બદલાઈ ગયું ને? આ બાજુ આવી ગયું, આ બાજુ આવી ગયું, તો પેલા ક્યાં જાય? એક્સમાં, પછી ક્યાં જાય? ક્યુમાં, ક્યુ પછી એ, એ પછી સોરી ક્યુ પછી આ ડી આ બાજુ આવી ગયો એટલે ડીમાં, પછી સી આ બાજુ આવી ગયો એટલે સીમાં, આ બાજુ જતો રહ્યો, પછી બીમાં, બીમાંથી એમાં, એમાંથી પીમાં, પીમાંથી વાયમાં. જો અહીંયા હું લખું છું ફરીથી, કઈ બાજુ જાય? આ બાજુ આવી ગયું છે ને, તો અહીંયા હું લખું છું પેલા જાય છે બેટરીમાં, બેટરીમાંથી ગયો એક્સ બ્રશમાં, એક્સ બ્રશમાંથી ક્યાં ગયો? તો કે ક્યુમાં ગયો. ક્યુમાંથી શેમાં ગયો? તો કે અહીંયા ડી આવી ગયો, તો એટલે ડીમાં ગયો. ડીમાંથી કેમાં? તો કે સીમાં ગયો પ્રવાહ. સીમાંથી વિદ્યુત પ્રવાહ અહીંયા બી આવી ગયો, બીમાં ગયો. બીમાંથી એમાં ગયો, એ અહીંયા આવી ગયો, તો એમાંથી ક્યાં ગયો? તો કે પીમાં ગયો. એમાંથી પીમાં, પીમાંથી તો કે વાય બ્રશમાં ગયો અને વાય બ્રશમાંથી ફરીથી બેટરીમાં ગયો. જો વિદ્યુત પ્રવાહની દિશા બદલાઈ ગઈ, પેલા એ થી બી તરફ હતું અને સી થી ડી તરફ હતું, તો અહીંયા બી થી એ તરફ થઈ ગયું અને ડી થી સી તરફ થઈ ગયું. પેલા સી થી ડી તરફ હતું, એ હવે શું થઈ ગયું? ડી થી સી તરફ. પેલા એ થી બી તરફ હતું, એ શું થઈ ગયું? બી થી એ તરફ. વિદ્યુત પ્રવાહની દિશા બદલાઈ ગઈ. તો વિદ્યુત પ્રવાહની દિશા બદલાઈ જાય તો આથી ગૂંચળામાં વહેતા વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાય છે અને પ્રવાહ ડી સી બી એ ઊંધું થઈ ગયું. એ બી સી ડી હતું ને, હવે ડી સી બી એ માર્ગે વહે છે. પરિપથમાંથી વહેતા પ્રવાહની દિશા ઉલટાવે તેવા સાધનને કહેવાય કમ્યુટેટર. યાદ રાખજો, કમ્યુટેટર જ્યારે એકલો શબ્દ પૂછાય ને ત્યારે મગજમાં બહુ આવે નહીં, બરાબર છે? એટલે યાદ રાખજો, દિશા જે બદલાવે છે એને કમ્યુટેટર કહે છે. વિદ્યુત મોટરમાં રીંગો એટલે કે સ્પ્લિટ રિંગ છે કમ્યુટેટર તરીકે કામ કરે છે, જે દિશામાં કોની દિશા બદલે છે? વિદ્યુત પ્રવાહની દિશા બદલવાનું કામ કરે છે. હવે ગૂંચળામાં વહેતા વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાઈ જતા ભુજાઓ એબી અને સીડી પર લાગતા બળોની દિશા પણ ઉલટાઈ જાય છે. ઉલટાઈ જશે? હા. આમ ભુજા એબી પર અગાઉ અધો દિશામાં બળ લાગતું હતું, હવે ઉર્ધ્વ દિશામાં બળ લાગે છે, એટલે પેલું જે નીચે જતું રહ્યું ને ફરીથી ઉપર આવશે, ઉપર આવી ગયું તો ફરીથી નીચે જશે, બરાબર છે? અને સીડી ભુજા છે એના પર ઉર્ધ્વ દિશામાં બળ લાગતું હતું, હવે અધો દિશામાં બળ લાગે છે એટલે એ નીચે તરફ જશે. એમ આખો રાઉન્ડ આમ પૂરો કરશે, બરાબર છે? અર્થાત ભુજા એબી હવે ઉર્ધ્વ દિશામાં અને ભુજા સીડી અધો દિશામાં ધકેલાય છે. તેથી ગૂંચળું અને એક્સેલ બીજું અર્ધ પરિભ્રમણ કરે છે, બીજું અર્ધ પરિભ્રમણ કરે છે. પહેલા અડધું પરિભ્રમણ કર્યું, પાછું અડધું પરિભ્રમણ કર્યું, હવે એક પરિભ્રમણ પૂરું થયું. એ જ દિશામાં પૂરું કરે છે, વિષમઘડી દિશામાં પૂરું કરે છે. વિદ્યુત પ્રવાહ ઉલટાવવાની આ ક્રિયા દર અર્ધ પરિભ્રમણને અંતે પુનરાવર્તિત થાય છે, જેના કારણે ગૂંચળું અને એક્સલ બંને સતત પરિભ્રમણ ચાલુ રાખે છે. એટલે પેલું છે એ સતત ફર્યા કરે. આ આપણે કાર્ય પદ્ધતિ જોઈ. હવે અગત્યની નોંધ, જ્યારે ભુજાઓ બીસી અને ડીએ માંથી વહેતા પ્રવાહ બરાબર છે. ચુંબકીય ક્ષેત્રને સમાંતર કે પ્રતિ સમાંતર હોય ત્યારે તેમની ઉપર ચુંબકીય બળ લાગતું નથી. જો કયું કીધું તો આપણે જો અહીંયા હું દર્શાવું એ બી સી અને ડી આવું હતું, તો અહીંયા કીધું ડી એ અને અહીંયા કીધું આ. જો એ સમાંતર આવી ગયું તો કોઈ દિવસ બળ લાગવાનું છે ના. તો કે આમ હોય તો લાગે, આ દિશામાં લાગે, આ ઊંધી દિશામાં, બરાબર, આમ વિરુદ્ધ દિશા થશે તો આવી રીતે હોય તો લાગે, પણ જો આ હોય તો આના પર કોઈ બળ લાગતું નથી, એટલે એ આમ ખસી જતું નથી, એ આમ ફરે છે. અગત્યની માહિતી કે વિદ્યુત મોટરમાં ગૂંચળામાં પરિભ્રમણની ઝડપ નીચે પ્રમાણે વધારી શકાય. જો એ ઝડપ વધારવી હોય તો શું કરી શકાય? તો ગૂંચળામાંથી વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધારો, એમ્પિયર વધારો, વિદ્યુત પ્રવાહ વધારો, બેટરી ઊંચા વોલ્ટેજની લાવો તો આવું શક્ય બને. બીજું, ગૂંચળાના આટાઓની સંખ્યા વધારીને, આપણે તો એક જ આટો વિચાર્યો છે, એવા ઘણા બધા આટાઓ લઈએ તો પણ એ મોટરની સ્પીડ ફરી શકે છે, ગૂંચળું વધારે ઝડપથી ફરી શકે છે. ગૂંચળાનું ક્ષેત્રફળ વધારીને, ગૂંચળાનું ક્ષેત્રફળ વધારી દો તો પણ એ શક્ય બને છે. પરિભ્રમણની ઝડપ વધારી શકીએ છીએ. ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય વધારી દઈએ તો ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા એટલે કે ચુંબક જે આપણે મૂક્યા છે એની તીવ્રતા ખૂબ વધારે તીવ્રતાવાળું ચુંબક લઈએ તો પણ આપણે એવું કરી શકીએ છીએ. ઔદ્યોગિક વિદ્યુત મોટરની વિશેષ લાક્ષણિકતાઓ કઈ છે? તો કે ઔદ્યોગિક મોટરમાં કાયમી ચુંબકના સ્થાને ઇલેક્ટ્રોમેગ્નેટનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે લોખંડ વચ્ચે ગર્ભમાં હોય અને ફરતે તાંબાનો તાર હોય તો ઇલેક્ટ્રોમેગ્નેટ બની ગયું અને એનો ઉપયોગ કરવામાં આવે છે. વિદ્યુત પ્રવાહાધારિત ગૂંચળામાં વાહક તારના આટાઓની સંખ્યા વધુ રાખવામાં આવે છે, તેથી પેલું ઝડપથી ઘૂમી શકે છે, ભ્રમણ કરી શકે છે. તેમાં નરમ લોખંડના ગર્ભ પર ગૂંચળાને વીંટાળેલું હોય છે. તો ઇલેક્ટ્રોમેગ્નેટ કીધું એટલે એ જ થઈ ગયું છે. ઓકે, નરમ લોખંડનો ગર્ભ કે જેના પર ગૂંચળું વીંટાળેલું હોય તેને સંયુક્ત રીતે આર્મેચર કહે છે. નરમ લોખંડ છે અને એના ઉપર જે આખું ગૂંચળું વીંટાળી દીધું છે એ બંનેની સંયુક્ત રચના, બેની ભેગી રચના, એને શું કહેવાય? આર્મેચર કહે છે, જેના દ્વારા મોટરમાં પાવરમાં વધારો થાય છે. આમાં એકદમ સરળ પ્રશ્ન આપણે વિદ્યુત મોટર જોયો, તમને સમજાઈ ગયો હશે. એક વખત લખીને પ્રેક્ટિસ કરજો, રચના કાર્ય પદ્ધતિને શાંતિથી સમજજો, ચોક્કસથી તમને આવડી જ જશે. વધુ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું. Thank you.